ઉમેદવારો દ્વારા લગભગ 15એક વખત રજૂઆત કરેલી છે અને વ્યક્તિગત એક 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 ઉમેદવાર દ્વારા લગભગ 70થી 80 વખત, એમ કુલ જોવા જઈએ તો આજે રજૂઆત અમે એટલી કરેલી છે કે લગભગ અડધો રૂમ તો ભરાઈ જાય કાગળિયાનો, એટલી રજૂઆત અમે કરેલી છે. અમારા રજૂઆતની વાત કરીએ તો સૌથી પહેલી વખત અમે જ્યારે કોન્ટ્રાક્ટ સિસ્ટમ માટે જે વાત થયેલી હતી, તો અમારી પહેલી આંદોલન જ્યારે થયેલું હતું પથિકા ગાંધીનગર બસ સ્ટેશનની અંદર, તો 10/7 થયેલું હતું, ત્યારબાદ 18/7 થયેલું હતું, ત્યારબાદ 21 ઓગસ્ટે થયેલું હતું. ત્યારબાદ જોવા જાય તો બીજું જોવા જાય ઓગસ્ટ પછી સપ્ટેમ્બર, શિક્ષક દિનના દિવસે 5 સપ્ટેમ્બરે થયેલું હતું. ત્યારબાદ જોઈએ તો ગાંધી જયંતિ હતી ત્યારે 2 ઓક્ટોબર, ત્યારે અમે ગાંધીનગર ડેપોને સાફ કરીને ત્યારે પણ અમે વિરોધ પ્રદર્શન નોંધાયેલો હતો. ત્યારબાદ જાય તો સરદાર જયંતિ 31 ઓક્ટોબર હતું, ત્યારે પણ અમે કરેલો હતો. ત્યારબાદ જોવા જઈએ તો 9/11/2023 ત્યારે પણ અમે ફરીથી અમારું વીએસકે ભવને કરેલું હતું. ત્યારબાદ જોવા જઈએ તો 21/11/2023 ત્યારે પણ અમે વિરોધ પ્રદર્શન કરેલો હતો. ત્યારબાદ જોવા જઈએ તો 11/12/2023 ત્યારે પણ અમે કરેલો હતો. ત્યારબાદ જોવા જઈએ તો હમણાં છેલ્લે અમે 2 દિવસ પહેલા જ્યારે અમારું રજૂઆત કરવા માટે ગયેલા હતા અને આની સાથે સાથે અમે લોકો જોવા જઈએ તો અમે ધરણા હોય, રેલી હોય, આંદોલન હોય, ત્યારબાદ અમે ઉલટી દાંડી યાત્રા અમે 8 દિવસની કાઢેલી હતી. ત્યારબાદ અમે મોટો કાર્યક્રમ ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણી જ્યારે અમે જનમંચ પણ કરેલું હતું. ત્યારબાદ જિલ્લે જિલ્લે અમે જોવા જઈએ તો આવેદન કલેક્ટર સાહેબને 2 થી 3 વખત આપેલા. અમે રામ ભગવાનને રજૂઆત કરેલી, હનુમાન દાદાને રજૂઆત કરેલી, ગણપતિ દાદાને કરેલી, નવરાત્રિમાં અમે ત્યારે મહાકાળી માને ત્યારે પણ અમે રજૂઆત કરેલી. અમે એક પણ એવો રચનાત્મક ઉત્તરાયણ આવેલી હતી ત્યારે અમે પતંગ મારફતે પણ અમારી રજૂઆત કરેલી હતી. આવો એક પણ દિવાળી હતી તો ત્યારે અમે દીવા સજાવીને, નવું વર્ષ હતું ત્યારે રંગોળી કાઢીને, આવા એક પણ રચનાત્મક કાર્યક્રમ અમે બાકી નથી રાખેલા. અમે આજે એમ કહીએ ને તો આજે રચનાત્મક કાર્યક્રમ કરી કરીને થાકી ગયા છે, એક પણ વસ્તુ અમે નથી છોડેલી. તેમ છતાં પણ સરકાર સુધી વાત પહોંચે છે, તેમ છતાં પણ સરકાર એને એકની બે થવા માટે તૈયાર નથી.
અચ્છા, તમે આટલી બધી વાર રજૂઆત કરી પણ તમને રિસ્પોન્સ શું આવે છે?
હરેક વખતે અમે શિક્ષણ મંત્રી પાસે અમે લોકો ઉમેદવારો ગયેલા સંતરામપુર, જ્યારે એમની કાર્યાલય પર હાજર હતા ત્યારે શિક્ષણ મંત્રીને અમે કીધેલું કે કાયમી ભરતી ક્યારે આવશે, કાયમી ભરતી ક્યારે આવશે? તો સાહેબે એક જ જવાબ દીધેલો, તમારે જો કરવી હોય તો કરો, નહીં તો ઘરે બેસી રહ્યો. આ વચ્ચે વિડીયો પણ બહુ વાયરલ થયેલો હતો. ત્યારબાદ અમે સચિવ સાહેબને મળવા ગયેલા, શિક્ષણ સચિવને વીએસકે ભવને, ત્યારે શિક્ષણ સચિવે એવું કીધું કે મારી પોલિસીમાં કોઈ પણ પ્રકારનો બદલાવ આવવાનો નથી, જો તમારે આ નોકરી લેવી હોય કરાર આધારિત તો લઈ લ્યો, નહીં તો મારી પોલિસીમાં કોઈ પણ વ્યક્તિ બદલાવ નહીં લાવી શકે. મુખ્યમંત્રી સાહેબને જ્યારે અમે કાર્યાલય પાસે ત્યારે અમે સચિવાલય ખાતે મળવા જઈએ છીએ ઓફિસમાં, ત્યારે મુખ્યમંત્રી સાહેબ તો અજાણ્યા થઈ જાય છે, પોતે આખો માહિતીથી અજાણ્યા આમ થઈ જાય છે અને એવી રીતે વાત કરે છે કે મને જાણે કોઈ વસ્તુની ખબર જ નથી હોતી. એ એવો જવાબ આપે છે કે મને તો આ વસ્તુ ખબર જ નથી હોતી કે ભરતી કેમ નહીં થતી. બધું જાણતા હોવા છતાં પણ છે ને આ બધી મૂંગી બેરી બોબડી અંધ બની ગઈ છે આ ગુજરાત સરકાર. બધી જોવે છે આંખ સામે કે એટલું બધું થાય છે, જો એને ખબર જ ન હોય તો શા માટે પોલીસને આગળ કરી દે છે? એને ખબર જ છે કે ઉમેદવારો આવવાના છે, તો એને એક વખત તો એવું થવું જોઈએ ને કે ભાઈ 5 ઉમેદવારો આવો, આપણે મુખ્યમંત્રી સાહેબ હોય, શિક્ષણ સચિવ હોય, શિક્ષણ મંત્રી હોય અથવા શિક્ષણ સાથે જોડાયેલા અધિકારીઓ હોય, તો એક વખત મોટી બેઠક કરી નાખો 15-20 લોકોની. પરંતુ સરકાર પોતે કંઈ કરવા માંગતી નથી, બસ મોટી મોટી જાહેરાતો કરે છે.
અત્યારે વાત કરીએ તો આપણે બજેટ હમણાં જે લોન્ચ થયેલું 2024-25નું, ભૂતકાળનું બજેટ આપણે ગયા વર્ષનું જોઈએ તો 43,651 કરોડ ક્યાં વાપર્યા ખબર નથી. આ બજેટની વાત કરીએ તો સૌથી વધારે કુલ બજેટના 16.5% બજેટ શિક્ષણ પાછળ ખર્ચેલું. કુલ બજેટ જોવા જઈએ તો એમાંથી શિક્ષણનો હિસ્સો કેટલો છે? 55,114 કરોડ શિક્ષણ પાછળ ખર્ચેલા છે. ક્યાં વાપરશે એ તો કહેશે જ નહીં. બસ પૂછીએ, બજેટમાં એવું એવું દર્શાવે કે અમે સરસ્વતી સાધના યોજના લાવીશું, પછી સ્કૂલ ઓફ એક્સલન્સ કરીશું, પછી બાળકોને મધ્યાહન માટે વાપરીશું. તો સર સ્કૂલ ઓફ એક્સલન્સ એટલે જૂની જે શાળાઓ હોય એની ઉપર રંગકામ કરી દે, 2-3 કમ્પ્યુટર નાખી દે, 2-3 રમકડાના ખટારા ભરીને મૂકી દે, બસ બધાને કહી દે કે સ્કૂલ ઓફ એક્સલન્સ. આ એક સરકાર બસ આવું જ કરે. પછી છોકરીઓ માટે સાયકલ લાવે, સ્વીકારીએ કે સાયકલ આપે છે સારી વાત કહેવાય, પછી મધ્યાહન આપે છે સારી વાત કહેવાય. તો હું બાળકો ખાલી સાયકલ લઈ અને મધ્યાહન ખાવા માટે જ આવે છે? મારે સરકારને એ પૂછવું છે, શું બાળકો ખાલી સાયકલ લઈ અને ખાવા માટે જ આવે છે, ભણવા માટે આવતા નથી? એવું પણ વચ્ચે બજેટમાં એવી એવી વાતો તમને આ બજેટમાં કેટલી વસ્તુ શિક્ષણ પાછળ એને દીધી જોઈએ. 2 લાખ કમ્પ્યુટર દેવાના છે, શિક્ષક શૂન્ય. કમ્પ્યુટર 2 લાખ ભરી દેશે, શિક્ષકની ભરતી નહીં કરે. ત્યારબાદ 15,000 જેટલા ઓરડાઓ પ્રાથમિકમાં બનાવશે. પ્રાથમિક શાળાઓ 1 થી 8 ધોરણની શાળાઓમાં એ 15,000 ઓરડાઓ નવા બનાવશે, શિક્ષકની ભરતી તો કે શૂન્ય. 162 શાળાઓ છે તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની બનાવશે, બંનેમાં ભરતી નામે જોવા જાય તો શૂન્ય. મતલબ સરકારને આંકડાઓની રમત છે ને એટલી બધી મસ્ત રીતે ફાવે છે, બસ ફેંકમ ફેંક એટલી ફેંકે ને કે ન પૂછો વાત. ફેંકવામાં તો ગુજરાત સરકાર ફર્સ્ટ નંબરે. જો હું કોઈ મોટો ઊંચો હોદ્દેદાર હોત ને એવોર્ડ આપવામાં આવે ને તો ગુજરાત સરકારને પહેલા આપું, કેમ કે એ આંકડાઓ સાથે તો એને બહુ જ મજા આવે છે. બસ આંકડાઓ દેખાવે ને લોકોને એટલી એટલી મોટી મોટી ફેંક હોય ને કે વાત પૂછોમાં. તો સરકારને આપણે હું એટલું જ કહેવા માંગુ મીડિયા મારફતે કે તમે આ બધી વસ્તુઓ ખાલી આંકડાઓ આંકડાઓ રમીશો કે કાયમી ભરતી કરીશો? બસ એ જ મારી રજૂઆત છે.